અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નારી સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે સશક્ત બનાવવાનો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ, મોડાસા નગરપાલિકા પ્રમુખ અને અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સરકારી યોજનાઓ, સ્વરોજગારના વિકલ્પો અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમો વિશે માહિતી મેળવી. આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા બનાવેલા હસ્તકલા અને અન્ય ઉત્પાદનોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્રએ મહિલા સશક્તિકરણના આ પ્રયાસને સમર્થન આપવા માટે નાગરિકોને અપીલ કરી હતી.
મારું નામ ઠાકોર દીપિકા મેહુલભાઈ છે. મારું ગામ સિકા છે. હું રાખડીનું ઘેર રાખડી બનાવું છું અને એના માટે થોડું થોડું પેલી એ કર્યું છે, પણ આજે સાહેબે અમને સારી તક આપી છે. આજે પહેલી વાર અમે મેળામાં આવ્યા છીએ. સાહેબે અમને કીધું હતું કે તમે સ્ટોલ લગાવો, એટલા માટે અમે આટલે સ્ટોલ લગાવવા માટે આવ્યા છીએ અને અમે લાઈફ બનાવવા પણ તૈયાર છે.
ખેરાળા મુમતાજબેન રમજુભાઈ, અમે મેઘરજથી આવીએ છીએ. સંજરી સખી મંડળમાંથી 2012થી અમારું મંડળ ચાલે છે અને અમારા આપણે રાખડી અમે ઘરે જાતે બનાવી અને વેપાર કરવા માટે આવ્યા છીએ. તો આ મોડાસા શહેર જેવામાં અમને આટલી તક મળી વેપાર કરવાની. તમારા સ્ટોલને ભાડું બાડું આપવાનું નથી હોતું. સરકારશ્રીનો આભાર, તે અમને અહીં વેપાર કરવા માટે મૂક્યા છે અને અમારે સારો એવો નફો થાય છે. આ રાખડી અમે પોતે ઘરે જ બનાવીએ છીએ. આજુબાજુના બીજા બધા મેળાઓમાં પણ અમે જઈએ છીએ. સખી મંડળમાં જોડાવાથી અમને ઘણો બધો ફાયદો અને લાભ મળ્યો છે. એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.